મિત્રો, ઘણા બધા લોકોને એ જાણવાની ઉત્સુકતા હોય છે કે જ્યોતિષ વિદ્યાની દ્રષ્ટિએ તેમનું નવું વર્ષ કેવું રહેશે. તેને ધ્યાનમાં રાખીને અમે વર્ષ 2025નું વાર્ષિક રાશિફળ લઈને આવ્યા છીએ. આજના વિડીયોમાં આપણે કર્ક રાશિવાળાનું વર્ષ 2025નું વાર્ષિક રાશિફળ જાણીશું. મેષ, વૃષભ અને મિથુન રાશિના વાર્ષિક રાશિફળના વિડીયો તમને અમારી ચેનલ પર મળી જશે, ત્યાંથી તમે તે જોઈ શકો છો. તો હવે આપણે કર્ક રાશિનું વાર્ષિક રાશિફળ શરૂ કરીએ. કર્ક રાશિનો સ્વામી ગ્રહ ચંદ્ર છે. તમામ 12 રાશિઓમાં કર્ક રાશિને ચોથી રાશિ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આવનારું વર્ષ 2025 કર્ક રાશિના લોકો માટે ઘણું સારું સાબિત થઈ શકે છે. આ રાશિના લોકો વર્ષના મોટાભાગના સમય સુધી તેમના જીવનમાં ખુશ અને સમૃદ્ધ રહી શકે છે. વર્ષ 2025માં ત્રણ મુખ્ય ગ્રહો શનિ, ગુરુ અને રાહુ કેતુનું રાશિ પરિવર્તન તમારા જીવનમાં ઘણા ફેરફારો લાવી શકે છે. કર્ક રાશિના લોકો માટે આર્થિક દ્રષ્ટિએ આવનારું વર્ષ મિશ્ર સાબિત થશે. વર્ષની શરૂઆતમાં ભૂમિપુત્ર મંગળનું રાશિ પરિવર્તન તમારી પોતાની રાશિમાં થશે. ત્યારબાદ શનિદેવ પોતાની મૂળ ત્રિકોણ રાશિ કુંભ રાશિમાંથી બહાર આવશે અને મીન રાશિમાં પ્રવેશ કરશે, જેના કારણે કર્ક રાશિ પર ચાલતી શનિની ધૈયા એટલે કે 2.5 વર્ષનો પ્રકોપ તેમાંથી મુક્તિ મળશે. આવો વિસ્તારથી જાણીએ કે વૈદિક જ્યોતિષની ગણતરીએ કર્ક રાશિ માટે નવું વર્ષ 2025 કેવું રહેશે. વર્ષ 2025માં ત્રણ મુખ્ય ગ્રહો શનિ, ગુરુ અને રાહુ કેતુનું ગોચર થશે. કરિયરની દ્રષ્ટિએ વર્ષ 2025ની શરૂઆત સારી માનવામાં આવે છે. વર્ષની શરૂઆતમાં તમારા 11મા અને 7મા ભાવ પર ગુરુની દ્રષ્ટિ તમારા વ્યવસાયમાં વૃદ્ધિ, સારો નફો અને સારા સોદા લાવશે. જ્યારે નોકરી કરતા લોકોને ગુરુના શુભ પ્રભાવને કારણે પગાર અને પ્રમોશનમાં વધારો થવાની સંભાવના છે. પછી મે મહિનામાં ગુરુ તમારી રાશિથી 12મા ભાવમાં ગોચર કરશે, જેના કારણે તમારી કારકિર્દી સંબંધિત યોજનાઓ બનશે, પરંતુ તમને નાણાકીય નુકસાનની સંભાવના છે. આ સિવાય માર્ચ મહિનામાં શનિ તમારી રાશિથી 8મા ભાવમાં ગોચર કરશે. આ રીતે કર્ક રાશિના લોકો વર્ષ 2025માં શનિની દૈયાથી મુક્ત થઈ જશે.
ત્યાર પછી રાહુ તમારા આઠમા ભાવમાં ગોચર કરશે. આવી સ્થિતિમાં નોકરી ધંધાના સંદર્ભમાં અચાનક ધનલાભ થવાની સંભાવના બની શકે છે. નોકરી શોધી રહેલા લોકોને સફળતા મળવાના યોગ છે. ગુરુના ગોચરથી તમને કાર્યક્ષેત્રમાં સફળતા, પગાર વધારો અને પ્રમોશન મળી શકે છે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો વર્ષની શરૂઆતમાં તમારી રાશિમાં શનિની ધૈયા અને મંગળ નીચ રાશિમાં હોવાથી બિનજરૂરી ખર્ચાઓ વધશે. પરંતુ ગુરુ, મંગળ, શનિ અને રાહુનું રાશિ પરિવર્તન થશે. આથી તમારી આર્થિક સ્થિતિમાં પહેલાંની સરખામણીમાં સુધારો થવા લાગશે. લાભની તકો મળશે. ખર્ચમાં નિયંત્રણ અને બચતમાં વધારો થશે. એકંદરે વર્ષ 2025 આર્થિક દૃષ્ટિકોણથી સારું રહેશે. વર્ષના પ્રથમ થોડા મહિનામાં 11મા ભાવનો ગુરુ તમારા માટે લાભની નવી તકો વધારશે. પરંતુ વર્ષના મધ્ય ભાગ પછી તમારી રાશિથી 12મા ભાવમાં ગુરુના ગોચરને કારણે તમારે નાણાકીય રોકાણોમાં સાવચેતી રાખવી પડશે. આ સિવાય નવમા ભાવમાં શનિનું ગોચર અને આઠમા ભાવમાં રાહુના ગોચરને કારણે આર્થિક જોખમની બાબતોમાં સાવધાની રાખવી પડશે. પ્રેમ અને પારિવારિક સંબંધોની દ્રષ્ટિએ વર્ષ 2025 કર્ક રાશિના લોકો માટે અનુકૂળ રહેશે. વર્ષ 2025માં કામમાં ખૂબ વ્યસ્ત હોવાને કારણે તમે વધુ સમય આપી શકશો નહીં. તેમ છતાં પરિવારમાં સુખ શાંતિ રહેશે. પાંચમા ઘર પર ગુરુની દ્રષ્ટિ સંતાનને શિક્ષણ અને કાર્યક્ષેત્રમાં પ્રગતિ કરાવશે. લગ્ન માટે યોગ્ય લોકો આ વર્ષના મધ્યમાં લગ્ન કરી શકે છે. બાળકોના શિક્ષણમાં સતત સુધારો થતો રહેશે. તેમના દૃષ્ટિકોણથી વર્ષ 2025 કર્ક રાશિના લોકો માટે અનુકૂળ રહેશે. લવ મેરેજની શક્યતાઓ છે. વર્ષના મધ્યમાં તમારા 12મા ભાવમાં ગુરુનું ગોચર થશે, જે પ્રેમ સંબંધો માટે કેટલાક સારા પ્રસ્તાવ લાવી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોવામાં આવે તો કર્ક રાશિના લોકો માટે આવનારું વર્ષ અનુકૂળ રહેશે. વર્ષના શરૂઆતના મહિનામાં તમારું સ્વાસ્થ્ય સાનુકૂળ રહેશે, પરંતુ જ્યારે વર્ષના મધ્યમાં ગુરુ તમારી રાશિના 12મા ભાવમાં ગોચર કરશે અને રાહુ આઠમા ભાવમાં ગોચર કરશે, ત્યારે તમે તમારા સ્વાસ્થ્ય પર થોડી વિપરીત અસરો જોઈ શકો છો. રાહુના પ્રભાવથી તમારા શરીરમાં કોઈ રોગ પ્રવેશ કરી શકે છે. આવી સ્થિતિમાં તમારે તમારા સ્વાસ્થ્યનું સતત ધ્યાન રાખવું પડશે. ખાવા પીવાની આદતોમાં બેદરકારી ન રાખવી જોઈએ. જો કર્ક રાશિના લોકો વર્ષ 2025માં યાત્રાઓ કરવાનું વિચારે છે, તો આ બાબતમાં વર્ષ મિશ્રિત રહેશે. વર્ષના શરૂઆતના કેટલાક મહિનામાં તમે ટૂંકી યાત્રાઓ કરશો, પરંતુ મે મહિના પછી ગુરુ તમારા 12મા ભાવમાં ગોચર કરશે અને તમારા માટે વિદેશ પ્રવાસના યોગ બનશે.
કર્ક રાશિના લોકોને વર્ષ 2023થી ચાલી રહેલ શનિની ધૈયા એટલે કે 2.5 વર્ષના પ્રકોપથી રાહત મળશે. ડિસ્ક્લેમર: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી.